હું સેજલ પાંડે કેડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો સમાચાર સંક્ષેપમાં. સુરત કામરેજ વિસ્તારના હલધરુ ગામમાં સરકારની મંજૂરી વગર ચાલતી બોગસ શાળાનો પર્દાફાશ.
आपका क्वालिफिकेशन क्या है?
કામરેજના હલધરુમાં સરકારની મંજૂરી વગર કોની રહેમ નજરથી ચાલી રહી છે નારાયણી સ્કૂલ?
आपने पढ़ाई कहाँ तक की है?
अभी ग्रे मतलब ग्रेजुएशन का फर्स्ट ईयर चल रहा है।
મળતી માહિતી અનુસાર સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં આવેલ હલધરુ મોતા રોડ પર નારાયણી નામની પ્રાઇવેટ ખાનગી શાળા આવેલ છે.
ग्रेजुएशन का फर्स्ट ईयर चल रहा है अभी। First year.
આ શાળામાં ધોરણ એકથી આઠના બાળકોને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. શિક્ષણ આપનાર શિક્ષક સ્ટાફને શૈક્ષણિક લાયકાત ધોરણ બાર છે તથા દસ બાય દસની શટલવાળી દુકાનમાં અને કાચના પાર્ટેશન તથા દ્વાર દરવાજાવાળી રૂમમાં બાળકોને બેસાડવામાં આવે છે.
कौन से क्लास में पढ़ते हैं? हाई, क्या नाम है? जोर से बोलिए ना। शुभम पटेल, ठीक है, अच्छी बात है। आप हाई में क्या नाम है?
તો આ શાળાને સરકારની મંજૂરી મળેલ નથી તથા બાળકોના જીવના જોખમથી બાળકોના શિક્ષા શિક્ષિતના ભાવિ સાથે ચેડા કરતા હોવા તેવું જણાઈ રહ્યું છે.
मैं सोसाइटी से नहीं हूँ, मैं न्यूज़ पेज से हूँ।
તો આ ખાનગી શિક્ષણની હાથડીને તંત્ર ગંભીરતાપૂર્વક તપાસ હાથ ધરી ક્યારે બંધ કરશે ખરા કે તંત્રના અધિકારીઓ સાથે મિલીભગત છે?
हाँ, आपका स्कूल का परमिशन कितने तक का है? कहाँ का? इधर तक ऑनलाइन तो बता नहीं रहा है, ऑनलाइन तो बता नहीं रहा है परमिशन का लिस्ट।
તો એ તો હવે આવનારો સમયમાં જોવાનું.